વિદાય થશે એનું અગાઉ દુઃખ છે. પણ વિચાર એ આવે કરે રે, ઘરમાં એક પાય નથી, કાલા પ્રસંગ આવીને ઉભો રહી જાય, તું કેમ વ્યવસ્થા કરીશ? અને તાવને કોણ ખમાકે? મિત્ર યાદ આવ્યો કે મારો ભાઈબંધ છે, એની પાસે જાઓ. પણ પાછી ભાઈ કેવી ભાઈબંધી ખબર કે હું લઈને મારા મિત્રને પાસે જાય અને કાંઈક માગવા માગીશ અને કદાચ એને એવું થશે કે એટલે આ મારો ભાઈબંધ છે એમ. અડધી રાત થઈ છે, અડધી રાતને જઈ એના ભાઈબંધ એના મિત્રની ડેલીએ ટકોરા કર્યા, જાગો છો ભાઈ? અને અમુક માણસ રાતે આ પહેલી વાર આવ્યો છે એટલે આજ ઓલાએ ખોલવામાં દોટ દીધી. અરે રે, કોઈ દી નો આવે, આજ કેમ આવ્યો, શું થયું? ડેલી ખોલી બેસાડ્યો, નીચું જોઈને મિત્ર બેઠો છે. આજ એનો ભાઈબંધ એની દાઢીએ હાથ લઈ ગયો કે મારે હામું જો, કોઈ દી ના આવે તું મારા ઘરે આવા ટાઈમે, અને અત્યારે આવ્યો છો તો પાછો નિમાણો કેમ? જટ બોલ, હવે ન બોલ તો તને મારા સોગંદ છે. હોઠ પપડે છે, કેમ કેવું, બોલ તો ખરો. એવું કાંઈ નથી ભાઈ. તો આજે મહેમાન આવ્યા છે, આપણે દીકરીનો સંબંધ જે કર્યો છે ને એ મહેમાન આવ્યા હતા, લગ્ન લખવાની જીદ કરી અને અંતે મારે લગ્ન લખી દેવા પડ્યા. પણ મારા ઘરમાં એક ફૂટી કોડી નથી હો. તારી પાસે થોડીક આશા લઈને આવ્યો છો, માગું ઈ પેલા કહું તને, તું મારો ભાઈબંધ છો, તું મારો મિત્ર છો, રોજ ભેળા બેહી છીએ, પણ તું દે ઈ પેલા હું કહું છું, તારા પાહેલી જે રકમ લઈ જાઓ એ દીધા વગર મરું તો મને રામ દુહાય છે. તા તો ભાઈબંધ ભેટી ગયો. એ કોની સામે તું બોલે? તું મારો ભાઈ છો, તારી દીકરી મારી દીકરી છે. તને હા તને એવું લાગે તારી પાસે થાય ફર થાય તું દે, મારા ઘરમાં રે તારા ઘરમાં પૈસા રે અલગ વસ્તુ નથી, પણ કેટલા જોવે ઈ કે. ઓ એ સમય 50,000 રૂપિયા, બસ 50,000 રૂપિયામાં ગાંડા આવો મને કહેવાનું. એની પત્નીને બોલાવે છે, જાગો છો કે હા, એક 50,000 રૂપિયા લેતા આવો. 50,000 રૂપિયા લાવ્યા, પછેડીને શેડે બાંધીને આપ્યા અને મિત્રને એટલું કીધું, દોસ્ત તારથી થાય દેવાય તો દેજે, નહીતર હું એમ માનીશ કે મેં મારી દીકરીનો દાયજો કર્યો છે.
અને હજી જરૂર પડે તો ખાલી મને ઈશારો કરી દેજે, તારે માગવા નહીં પડે. જા દોસ્ત, અને હા ભાઈ, આજ હું તને આ 50,000 રૂપિયા આપું છું, અને જો હું ગામમાં કોઈને કહું કે મેં એને 50,000 આપ્યા પછી એના દીકરીના લગ્ન થયા, એવું જો મરું ત્યાં સુધી બોલું તો મને રામ દુહાઈ છે. ચિંતા કરતો નહીં દોસ્ત. સાહેબ, 50,000 રૂપિયા લઈને માણા વયો ગયો, ડેલી બંધ થઈ. હવે દેનાર માણસ રડે છે. સાંભળજો, જેણે પૈસા આપ્યા એની આંખમાં આહુડાની ધાર થઈ. હવે એના પત્ની કહે છે, હવે દઈ દીધા ને હવે શું કામ રોવો છો? એ તો મેં કહી દીધું કે મેં મારી દીકરીનો દાયજો કર્યો એમ સમજીશ, પૈસા ન આવે એની ચિંતા નથી. તો રડવાનું કારણ? ત્યારે એની પત્નીને કહે છે કે રડવાનું કારણ એટલું કે અમે બચપણના ગોઠિયા હારે રમીને મોટા થયા ને આજ સુધી અમે બે ભેગા રહ્યા, અને મારી કેવડી મોટી ભૂલ કે એ માણસની પરિસ્થિતિ હું ઓળખી ન શક્યો. મારે સામે હાલીને દેવા જોવે એને બદલે એને મારા ઘેરે માગવા આવવું પડ્યું, એનું આજ મને દુઃખ છે. ભલા માણા મિત્ર હેડા કીજીએ, જેસો કુવાડો કોસ એ પસાડ્યો પાણી દિયે પણ દિલે ન ધરે રોષ. જેની ભેળા બેહો તો આવા બેહો સાહેબ. ક્યાં દ્વારકાનો રાજા ખબર પડે કે આ સુદામો આવે છે.